ખુખારમાં મેલડી. આપણે માતાજીને શું કહેવાય આપણે આગળ વિડીયોમાં જોઈશું. જય ખુખારમાં મેલડી.
તાત્કાલિક અમને પાંચ રવિવારમાં સુખી કરી નાખ્યા. બને એવું? ક્યારેય ના બને, ક્યારેય ના બને. એના માટે એની ભક્તિ કરવી પડે. અને ભક્તિ કોને કહેવાય? સેવા, પરોપકાર, દયા ભાવના બીજા પ્રત્યે આવતી હોય ને તો એ ભક્તિ છે. પણ આજે માણસ પોતાનું પેટ ભરવા તૈયાર છે, ભલે ને બહાર ગાયો ભૂખી મરતી, પણ જેણે હંમેશા કદાચ કોકના ખવડાવીને ખાધું છે, જેણે હંમેશા કોકના ખવડાવીને ખાધું છે, એના ઘેર કદાચ કોઈ પ્રારબ્ધનું દુઃખ આવી જાય, કર્મોનું, છતાં એ દુઃખમાં હું પોતાની વાડ બની રક્ષા કરવા વાળી મેલડી માતા છું. એને અહેસાસ તો ના થવા દઉં, એના દુઃખમાં એટલો આનંદમય રાખું ને કે એને એવું લાગે કે મને કોઈ દુઃખ જ નહીં. દુનિયા એમ કે આ દુઃખી છે, પણ તમને એટલો આનંદ રાખો, એટલો હરખનો હસતો રાખું ને, ભલે તમારા જોડે કશું જ ના હોય, પણ સુખ અંદરનો વિષય છે, બહારનો વિષય નથી. આજે પૈસા કમાવો છો, પૈસા કમાવો તે નોકરી ધંધો કરો છો ને, જે બી મહેનત મજૂરી કરો છો શેના માટે? પૈસા માટે. તો એ પૈસા તમારી જોડે આવી જાય, હાથમાં આવે એટલે તમને આનંદ લાગે. તો તમે પૈસાના ભૂખ્યા નહીં, તમે આનંદના ભૂખ્યા છો. તો તમારા આત્માને શું જોઈએ છે? આનંદ. હવે આનંદ તમે પૈસામાં ખોરો છો, માન સન્માનમાં ખોરો છો, સારા કપડાં પહેરવામાં ખોરો છો, સારા ઘરમાં ખોરો છો, પણ અહીંયા જે તમે સુખ એ પૈસા, ગાડી, બંગલામાં, માન સન્માનમાં ખોરો છો ને, એવા પૈસાવાળા, ગાડીવાળા, બંગલાવાળા એ તે સુખ ખોરે છે. હવે એ શેનું ખોરે છે એમને પૂછી આવજો, જાઓ. મૂળ આ ધોકો જ છે સુખનો. કોઈ સુખ સાચું મળતું? બધા એકબીજાને બતાવો છો કે હું સુખી છું, કોઈ સુખી નથી આ સંસારમાં. આ વિશ્વાસ રાખો. માથા પીટો છો ને, માથા પસાડો છો ને, અમે દુખી માડી, અમે એવા મારા બધા હગાવાળા બધા સુખી છે, માં અમે એવા ચેવા કર્મો કર્યા માં અમે દુખી. એમનું દુઃખ જોવા ગયા છો તમે કોઈ દાડો? એ દરવાજા વાંકીને રોતા હોય છો, ખબર હોય તમને. માતાજી હું બહુ માનું છું તમને, હું મારી ચામુંડાને બહુ માનું છું, મારી મહાકાળીને બહુ માનું છું, મારી મેલડીને બહુ માનું છું માં, પણ જે નહીં માનતા એ બધામાં સુખી અને હું માનું એ દુખી. આવું ચમ આવું થાય છે કોકને.
પપ્પાને
તો એ સુખના ખાલી નાટક છે. કોઈ દાડે જે વ્યક્તિનું તમે નોમ દો છો, જે વ્યક્તિનું ઉદાહરણ આલો છો, એ વ્યક્તિ જોડે ક્યારે બેઠા છો તમે? સુખ દુઃખની કોઈ દાડે વાત કરી છે? એ તમને મળે તો કેમનું છે કે મજામાં, આનંદમાં, એવું જ કહે છે ને, સુખી છું, ભલે દુખી હોય, પણ એ દુઃખ કોને કે? એનો જે ખાસ માણસ હોય, એનો મિત્ર હોય, એની બેનપણી એને કે, એનો ભાઈબંધ હોય ને એનો મિત્ર જાણતો કે એની બેનપણી જોતી હોય કે આ કેટલો દુખી છે ને આ કેટલી દુખી છે, બીજા કોઈને ખબર હોય નહીં. તો તમારે એવું નહીં માની લેવું કે અમે દુખી છીએ અને આખો સંસાર સુખી. ના, ઘેર ઘેર દુઃખ છે, પેઢીએ પેઢીએ દુઃખ છે. જે જે ભગવાન માતાજીથી વિમુખ છે, જે જે ધર્મના માર્ગથી વિમુખ છે, એ બધા દુખી દુખી ને દુખી, કંઈક ની કંઈક વાતે. ભલે અજબોપતિ કહેવાતા, ભલે ને સ્ત્રી ટાઈટ કપડાં પહેરતા, પણ કોઈ સુખી નથી. હવે એ સુખની વાત કરું, તમે જે ઉદાહરણ આલો છો, ગાડી, રૂપિયા, બંગલા, જમીનો, માન સન્માન, તો એ છે ને, તમે એવું કહેતા હોય ને કે અમે ભક્તિ કરીએ છીએ, માં અમે દુખી, અમે તો સાયકલ લઈને ફરીએ, પેલો નહીં કોઈ માનતો, નાસ્તિક છે, કોઈ માતાજી ભગવાનને નહીં માનતો, દારૂ પીવે છે, માંસ મટન ખાય છે, તો એ ગાડી લઈને ફરે છે, ચમ આવું? એનું કારણ કહું, સમજણ પડે એના માટે. એટલે આ દેવી શક્તિ જોડે આ જે રિહામણા કરવાના થાય છે ને, એ બધા મેલ દો. રી અમુક વાર રિહાઈ જાય દુઃખ ના મટે એટલે જવા દો ને, માતા જ નહીં વાપરતી. અલે માતા વાપરે છે, પણ ત્યાં છે ને માતાનું વાપર્યું છે, તે સુખી દેખાય છે. તે સુખનું કારણ શું? એ માંસ મટન ખાતો હોય, દારૂ પીતો હોય, અભિમાન કરીને રાવણ જેવો ફરતો હોય, છતાંય કે ગાડી લઈને ફરે છે, બંગલામાં ફરે છે, એની જોડે પૈસા છે, બધું જ છે. તેનું કારણ શું છે? કંઈક ની કંઈક વાતે એના ગયા જન્મમાં એનો પુણ્ય પડી હશે, પુણ્ય પડ્યું હશે, અને એ પુણ્યના સ્વરૂપે એના લેખમાં ભગવાને એના આટલું પૈસાનું સુખ એને લખી દીધું હોય, એટલે આપોઆપ છે ને એ રૂપિયા અચાનક પૈસાવાળો બની જાય. કોઈ માતાજીની ભક્તિ કર્યા વગર, કોઈ ઉપાસના કર્યા વગર, એટલે એને એવું લાગે કે હું જબરો છું, પણ એને ખબર નહીં કે આ મારા પુણ્યનું ફળ છે ગયા જન્મનું. આ જેમ જેમ ખાલી થશે, જેમ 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 ખાલી થશે ખાલી થશે, એમ એમ ધીરે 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 પાંચ સાત દસ વર્ષ પછી છે ને ફુગ્ગાન જેમ ફૂટી જશે, ચોય દેખાશે નહીં. જોવો છો ને આવું નજર હોમે?
તો તમારે ક્યારે એમની તુલના નહીં કરવી કે જે નહીં માનતા એ બધા સુખી રહે છે, જે માને છે એ દુખી છે, જે નહીં કોઈ નીતિ નિયમ પાળતા એવા રૂપિયાવાળા તો બધા કરોડપતિ છે અને અમે ગરીબ. તો માતાજીના દરબારમાં કોઈ અમીર ગરીબ હોતું નથી. પણ એ જે તમે અમીરની વાત કરો છો એ અમીરને ઘેર એને એટલે જન્મ થયો છે કે એના કંઈક ને કંઈક વાતે ગયા જન્મના એના હારા પુણ્યો પડ્યા હશે. બેલેન્સ, એ બેલેન્સ વાપરવા આલ્યું ભગવાને, વાપરી લે. દુઃખના પહાડ તૂટી પડે. હવે આખી જિંદગી તેને ભગવાનનું નામ, માતાજીનું નામ તો લીધું ના હોય, એટલે એનો શું થાય? વિનાશ થઈ જાય. શું થાય? પૂરેપૂરો વિનાશ થઈ જાય. નહીં જોતા બધી મોટી મોટી ઘટનાઓ બને છે, ગાડીમાં જતા હોય ને એક્સિડન્ટ થઈને પાપડ થઈ જાય ને આ થઈ જાય ને તે થઈ જાય, એ બધું શું છે કારણ? પાપ. તમે અભિમાન કરીને ફરો, કોઈ ભગવાન માતાજી નથી, આમ નથી તેમ નથી, ભગવાનના ગારો બોલો, માતાજીના ગારો બોલો, મેણા મારો, કોઈ ભક્ત હોય એનો ઉપહાસ કરો, એની મજાક ઉડાડો, એને દુખી થવાનું કદાચ કારણ બનો. તો તમે એવું માનતા હોય કે કોઈ નહીં જોતું, ના, એના જે તે માતાજી ભગવાન હોય જોતા હોય. પણ માતાજીને ખબર હોય કે એનું થોડું બેલેન્સ છે, બેલેન્સ પતવા દો, એટલે મારે મારવાની જરૂર નહીં, આપે રૂપે ઉડી જશે, કાળ ખાઈ જશે એને. એટલે તમારે ક્યારે કોઈની તુલના કરવી.
મમ્મી આમ આવે છે.
તમે ગરીબ છો તો ભગવાને તમને ગરીબના ઘેર જન્મ આલ્યો છે, તો એનો આભાર માનવો, માતાજીનો આભાર માનવો કે ભલે માં અમે ગરીબના ઘેર જન્મ લીધો છે.
મમ્મી
હું માનું છું કે તમારા મોટા મોટા સપના હોય, ગાડીના, બંગલાના, બધાય સપના, ના નહીં જોવો સપના, પણ કદાચ ભક્તિ કરો ના ગાડી ના આવે, ઘર ના આવે, કોઈ કામ ના થાય તો નિરાશ નહીં થવું. તમારે એવું સમજી લેવાનું કે આ જે દુઃખ છે ને એ દુઃખ જેટલું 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 પડે છે ને એટલું એટલું કદાચ વેઠી લેશો ને માતાજીના ભરોસે. શું કીધું? જેટલું દુઃખ પડે છે જીવનમાં એટલું દુઃખ કદાચ તમે તમારી કુળદેવીના ભરોસે કે મારા જેવી મેલડીના ભરોસે વેઠી લેશો ને તો તમારા જન્મો જન્મના પ્રારબ્ધ દુઃખ હોય વેઠવાના એ આટલા હોય ને આટલા માતાજી પતાવવા માંગતી હોય, પણ સમજો નહીં.
મમ્મી
એટલે કે માતાજી અમે દીવાબત્તી ચાલુ કરી, ભક્તિ ચાલુ કરી એટલે ખૂબ તકલીફો વધી જઈ. અમુકના આવું થતું હોય છે. તો વધી જઈ કારણ શું છે કે માતાજી હાથે કરીને વધારે આલ્યું કે લે આ તારા ભોગવવાનું લખ્યું તો થોડું જલ્દી જલ્દી ભોગવી લે, હું બેઠી છું જોડે, ચિંતા ના કરી, તને ભૂખે નહીં મરવા દઉં.
તને લાચાર નહીં બનવા દઉં, તને મરવા નહીં દઉં, ચિંતા ના કરી, તારી બાપ દાદાની માતા બેઠી છું. તમારી માં તમારા પડખે ઊભી રહે છે. ભલે કદાચ પહેરવા કપડા ના રહે ને, પણ તો એનો આભાર માનવો, તો એના પ્રાર્થના કરવી કે માં ભલે પહેરવા લુગડા ના હોય પણ તું મારી માં હાજરા હજુર મારી જોડે, મને વિશ્વાસ છે. ભલે પણ માં તું જેમ રચાવો ને જેમ રાખે એમ. આવી કષ્ટોને તકલીફો જેણે જેણે જીવનમાં વેઠી છે ને એના અસલ મહાસુખ મળ્યા છે. એમને ભૂલી જાઓ, મળી જાય બધું. તમે તો આયા જાણે કઈ સુખની ખાણ હોય, લૂંટવા આયા તો હું તો કહું લૂંટી જાઓ જેટલી લૂંટવી હોય મારી કૃપા. પણ મને એમને એમ નહીં લૂંટી શકાય, ભાવ ભક્તિથી લૂંટી શકશો, એમને એમ નહીં લૂંટાવ. વાતો વાપરીને જગતમાં ખુખાર મેલડી જબરા કામ કરે છે, ખુખાર મેલડી જવા દુઃખ મટાડ દે છે. ખાલી નોમ દેતા જ સેકન્ડ પલવારમાં કામ કરી દે છે. એવો હોભર્યું ને, જોયું ને અનુભવ. તો માતાજી તો સહજ અહીં. તમે નહીં માનો કે માનશો એમાં મારામાં કોઈ ફરક પડવાનો. એટલે તમે માનો છો
કયો કેટલો છે?
તો ભલે એવો વિશ્વાસ રાખીને માની લેવાય કે આમે માં હું નતો માનતો, આમે તમે ના માનો, કદાચ માતાજી ભગવાનને ના માનો, છતાંય દુઃખ આવવાનું એ આવવાનું જ છે ને, એને રોકી શકશો?
મહિનો
વગર આમંત્રણ એ આવે છે, નહીં આવતું આમંત્રણ આલો દુઃખ ને કે હવે દુઃખના આમંત્રણ છે અમારે ઘેર આવો, એ રાહ જોવો છે, આવી જાય છે ને સમયે.
ચાલશે.
અને અત્યારે સમય આવી જ ગયું છે ઘેર દુઃખ.
કોઈ.